હું અત્યારમાં બેસી ગઈ તું?
પણ હું બેહું જ નહીં.
પણ એમને કંઈ કામકાજ કાંઈ નથી તારે?
મારે કોઈ બેહવાનું હક જ નહીં, આખો દી કામ જ કરવાનું.
એવું નથી, કામ ન આખો દી કરવાનું, પણ આમ જે કામ કંઈક કામ ધંધો બાયણે નીકળે, કંઈક કામ કરે, હાવ પથારી પથારી બેસી રહેવાનું તારે.
અમારી આદત નથી કે બહાર નીકળીને આટા મારવાનું એવું.
પણ આદત ન હોય તો.
જો અમારામાં મોબાઈલમાં રિચાર્જ હોય તોય ભલે, નહીં હોય તોય ભલે, અંદર ને અંદર જ ઘીરી રહેવાનું.
તો આઈ નહીં બેઠી રહે. આઈ નહીં હલતી નહીં કાંઈ.
અમને છે ને અમારે મા બાપે કોઈ દી એમ નથી શીખવેલું કે તારે કામ હોય તોય ભલે ને નહીં કામ હોય તોય ભલે, તારે છે ને શેરી શેરી આટા મારવાનું, એવું કોઈ દી નહીં શીખવેલું.
પછી તો શેરી શેરી આટા મારવા પડે લ્યો.
એવા અમારે મા બાપે અમને સંસ્કાર નથી દીધા.
હા ભાઈ, આનું આપ્યા કાંઈ નહીં, કામ કર્યા ફટાફટ ફટાફટ કામ નથી કરવા મળતું, ઊભી થઈને વાયડીને.
અમે કઈ તમારા જેવા આદમી નથી કે રખડ્યા રાખીએ.
એ તો અમને ખબર છે, અમારે રખડવું ન હોય, આ તો અમારે વ્યવહારમાં બધે હાસવવું પડે, જવું પડે, એટલે હું.
ઠેક વેવર.
હા.
તો એટલે જ ત્યાં વેવર હમણાં આવું નહીં આવું, આવું નહીં આવું લગ્નમાં.
ક્યાં ગણે?
મામાની ઘેરે મારે.
કોના મામા?
મારે જો મારે સગાવાલાને ત્યાં તમે લગ્નમાં નહીં આવવાના હોય ને, તો તમારે બી સગાવાલાને ત્યાં હું કોઈ દી નહીં આવું.
હમ હમ. હાસી નહીં આવે?
હા.
એમ?
ગમે એ થાય ને, હું જ તમારા સગાવાલા જોડે કોઈ વ્યવહાર નહીં આવે ને તો બી હું પાણીનો ભાવ નહીં પૂછું.
ઓહો હો, એવું બધું?
હા.
તો મારે તાર સગાલામાં આવવું જોઈએ ને.
મારે સગાવાલામાં નહીં આવ્યા ને તમે તો પૂરું હાવ.
એટલે આ ધમકી મારે છે કે વોર્નિંગ આપે છે?
હા, તો વોર્નિંગ આપું છું એ તો.
એમ?
હા.
કેટલા દાંત છે?
મોર્નિંગ આપું છું, છેલ્લી અને પહેલી.
વોર્નિંગ કે મોર્નિંગ?
વોર્નિંગ બી આપું ને મોર્નિંગ બી આપું.
હમ હમ. દાંત કેટલા છે?
એટલે તમારા મામાનો છોકરો કે હું પણ તો આવું તમારે ઘેરે એમ.
દાંત કેટલા છે?
એ જેટલા હોય એટલા. અહીંયા હમણાં વેકેશનમાં મારા મામી ને બધા આવવાના છે, તો વ્યવહાર આપણે રાખાય ને તો આપણે ઘેરે આવી.
એમ?
હમ. હવે તમારે અંદર ઓલા દેડકાની જેમ અંદર કુવામાં ટઉ ટઉ કરતા હોય, ઓલા દેડકાને શું ખબર કે દુનિયા કેટલી છે ને કેટલી નહીં, એ નથી ખબર.
વ્યવહાર.
તેવી રીતના તમે હાવ ઘરમાં ને ઘરમાં રહેવાના હોય ને ગામમાં ને ગામમાં, તો તમને કંઈ ખબર નહીં પડે એમાં કે વ્યવહાર શું કહેવાય છે. એટલે તો હું તો મારે મારે હિસાબે હું વ્યવહાર બધા જોડે રાખતી હોય, પાણી ધૂળમાં જતી હોય, બધામાં હું જતી હોય.
એમ? એમ હોય.
તો ઠીક, કેવું છે?
હા.
તો તમારી આંખ ઘાસ ચારવા ગઈ.
ઘાસ સારવા?
હમ.
અત્યારે માથાકૂટ નથી કરવી મારે, નકામ ડખા બખા થઈ જાય અત્યારમાં, ધોકા ઉડશે નકામાં, દાંત બાત કોકના પડી જાય. એ કરતાં સાનમુના હે ને તમે તમારું કામ કરો, બીજી લાંબી ટૂંકી આપણે કંઈ કરવાની નથી થતી. હા, બરાબર છે ને? ને હાલો, હું જાઉં છું હવે કામે મારે, તું તારું કામ કરજે.
મારે છે ને તમારા જોડે કોઈ મગજમારી નથી કરવું હવાર હવારમાં, એટલે છે ને ભેજા મારી મારા જોડે નહીં કરતા. આખો દી મારો છે ને દિવસ હાવ હાવ ખરાબ જ જાય એમ. પછી કોના જડબા જોવાઈ જાય કઈ ખબર જ નહીં પડે.
એ આપણું પોતાનું જોવાઈ જતું હોય, અમુક આમ ઓલામાં રાખીએ એટલે અરીસામાં ઊભા રહીને જોવે એટલે આપણું જોવાઈ જાય. હવે હવે બીજા કોઈ ન જોવાય એમાં કંઈ.
હું છે ને ગમે ત્યાં હું જવાની હોય ને તો તૈયાર થવાની રહે ને તો અરીસામાં જોતી હોય. ત્યાં લગી હું મને કોઈ શોખ નથી. ઘેરે રહેતી હોય, માથું ઓઢતી હોય ને, અરીસામાં જોઈને હું નહીં માથું ઓઢતી હોય, એમને હું ઓઢતી હોય.
એમ?
હા, મને કોઈ ઇન્ટરેસ્ટ જ નથી આ અરીસામાં જોઈને જડબું ઊંચું રાખીને એમ કરે ને તેમ કરે. એ તો ગમે ત્યાં જવાનું હોય ને તો જ હું જોતી હોય.
હારું બાબા, તને કોઈ પૂગશે નહીં. મારે તારે પૂગવું નથી, તારે બાજુ નથી, મગજ બંધ નથી કર્યું, હું ગયો કામે.
એટલે તો એક દી મેં નહીં વાત કરેલી કે મારા જોડે છે ને મગજ મારી નહીં કરતા, ને તો તમે મારાથી ઉપર નહીં કોઈ દી પૂગો એમ.
હું તારાથી ઉપર મારે પૂગવું નથી.
બસ એમ. એટલે ને મારા જેવી કોઈ દી જોવાની નહીં મળે.
હાલો, બાય બાય, ટાટા. હાલો, હું જઈશું. આવજો, આવજો.